એકતાનગર ખાતે સિઝનના પ્રથમ વરસાદે ડ્રેનેજ લાઇન કામગીરીની પોલને છતી કરી નાખી છે. મળતી માહિતી મુજબ એકતાનગર ખાતે છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલી રહી છે, જે કામગીરીની ગુણવત્તા નબળી હોવાનું બહાર આવ્યું છે. કામગીરીમાં હલકી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે, તો આવી ફરિયાદ પણ છે. કામગીરી દરમિયાન ગટર લાઇનના ઢાંકણા માત્ર માટી પાથરી ઉપરથી પુરાણ કરવામાં આવ્યું છે, જેને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિભાગમાં ચાલતા વાહનો પણ ખાડામાં ફસાતા હોવાના દ્રશ્યો હાલ સામે આવ્યા છે. તો જાહેર માર્ગો પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને લોકોમાં ભારે રોષની લાગણી ફાટી નીકળી છે. કોન્ટ્રાક્ટરની કામગીરી પર ઘણા સવાલો ઉઠ્યા છે. ચાલુ વરસાદમાં પણ કારીગરો કામગીરી કરતા નજરે પડી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર આવી કામગીરીનું નિરીક્ષણ કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે.